આજ બાબાવાડી જેવા વિસ્તારમાંથી જ્યારે લોકોની અવાજ આવે છે અને એ લોકો એના વિકાસના કામે ગટર લાઈન, પાણીની લાઈન અને આ વ્યવસ્થા, તૂટેલા રોડ માટે જ્યારે નગરપાલિકામાં જાય છે, તો નગરપાલિકાના પ્રમુખ એવો જવાબ આપે છે કે આવતા 8થી 10 દિવસમાં તમારું કામ પતી જશે. અરે ભારતીય જનતા પાર્ટીના બેશરમ લોકો, 25 વર્ષથી તમારી સત્તા છે. 25 વર્ષમાં તમે શું કર્યું? એ આવતા 8 દિવસે તમે કરી દો. 25 વર્ષ તો ખાડા જ નકરા ખોદ્યા છે, ભ્રષ્ટાચાર જ કર્યું છે, રસ્તાઓ ખરાબ કર્યા છે, કમિશનો ખાધા છે. ભારતીય જનતા પાર્ટી એક ધારાસભ્ય હમણાં, પૂર્વ ધારાસભ્ય હમણાં એક સ્ટેટમેન્ટ આપ્યો હતો કે અમે 70% ફંડ ભ્રષ્ટાચારમાં, 30%નું જ કામ થાય છે. શું એ માંડવી નગરપાલિકા બારેમાં કહેતા હતા? કંઈક શરમ કરો અને તમે જાગો. અને હું તો માંડવીના નગરપાલિકા લોકોને કહું છું, જાગો. જ્યાં પર ધારાસભ્ય આવે, બીજા લોકો આવે ભાજપના, તેને હિસાબ માંગો. તમે 25-25 વર્ષની સત્તા તમારી છે, તમે શું કર્યું અમારા માટે? જય હિન્દ.